પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કેટલાય ગ્રામ્ય વિસ્તારોમાં તલાટીઓ ગ્રામ પંચાયતમાં પોતાની મનમરજીથી આવતા હોય છે અને પોતાની મરજીથી વહેલા જતા રહેતા હોય છે. ત્યારે વાત કરવામાં આવે તો રાધનપુર તાલુકાના અરજણસર મુકામે તલાટી કમ મંત્રી ભરત ચૌધરી પોતાની મરજીથી આવે છે અને પોતાની મરજીથી જાય છે તેવા આક્ષેપ ગ્રામ લોકો કરી રહ્યા છે. તેમજ તલાટી સમયસર પંચાયત નહીં આવતા ગ્રામ લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ગત મંગળવાર તારીખ 15/4/2025ના બપોરે 12:30 વાગે તલાટી હાજર ન હોવાથી ગામ લોકોએ મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી. ત્યારે આવા રાધનપુર તાલુકામાં ગુલ્લીમાર તલાટીઓ સામે તાલુકા વિકાસ અધિકારી યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરે તેવી જનતાની લાગણી સાથે માંગણી ઉઠવા પામી છે.
મારે છોડીને દાખલો જોઈએ.
શાનો દાખલો લેવાનો છે?
એટલે એને કેટમાં નામ નાખાવું છે ને અહીંયા એને હારે એનું
કેટમાં? બરાબર. અચ્છા, તમારું શું નામ છે?
લાખા બિલાડી.
કેટલી વખત અહીંયા પંચાયતે આવેલા છો?
ના, આ તે મારી ગામમાં ભેળા થયા તે કીધું.
અહીંયા પહેલાં રજૂઆત કરી હતી તલાટીને?
ના, નહીં કર્યું.
બરાબર. અહીંયા કેટલા વાગે તલાટી આવે છે તમારે?
એ નહીં કીધું, મંગળવારના આવજો એમ કીધું મને.